નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના ગુજરાતી વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેના જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. ધોરણ પાંચના ગુજરાતી વિષયનો પાઠ છ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. એમાં પ્રશ્ન નંબર એક, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, ખાલી જગ્યાનું મોં વધી વધીને મોટું ગોળ મટોળ હતું થયું, તો જવાબ આવશે ચંદ્ર. બીજું, છોકરો ખાલી જગ્યા પકડી પર્વત ચડવા માંડ્યો, તો જવાબ આવશે વેલા. ત્રીજું, તાપણાની આસપાસ બેઠેલા લોકો ખાલી જગ્યાની વાતો કરતા હતા, તો જવાબ આવશે ઘર બાર. ત્યાર પછી ચોથું, ખાલી જગ્યા દિવસ હોય કે રાત રોજ દેખાતા, તો જવાબ આવશે વાદળ. પાંચમું, છોકરો જેમ જેમ ખાલી જગ્યાની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂરને દૂર ખસતો ગયો, તો જવાબ આવશે પર્વત. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, પહાડ ઉપર છોકરાઓએ ઘણા પ્રકારના પગેરા જોયા, તો જવાબ આવશે સાચું. બીજું, છોકરાને બારીમાંથી પર્વત બહુ દૂર લાગતો નહોતો, તો જવાબ આવશે સાચું. ત્રીજું, પર્વતની ટોચ ઉપર બકરા દોડાદોડી કરતા હતા, તો ખોટું. ચોથું, ચંદ્ર રાજી હોય ત્યારે તેની કળા અને ઘટે અને ગમગીન હોય ત્યારે વધે, તો ખોટું. પાંચમું, કોઈ વાર તારાઓના હોઠ હલતા અને ચંદ્ર મુક્ત થઈ અને એમનો કવિતા પાઠ સંભળાવતો જણાવતો, તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર ત્રણ, ઉલટા અર્થવાળા વિરુદ્ધાર્થી શબ્દ લખો. લાંબુનું વિરુદ્ધાર્થી ટૂંકું, શિખરનું તળેટી, દૂરનું નજીક, ઉત્સાહનું નિરુત્સાહ, સવારનું સાંજ. પ્રશ્ન નંબર ચાર, સાચી જોડણીવાળા શબ્દ શોધીને લખો. એમાં તો અરીસો, ત્યાર પછી મિજબાની, ત્યાર પછી પથ્થર, ત્યાર પછી પગેરું. મિત્રો, તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની ગુજરાતી વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી આ જે ચેનલ છે તે ચેનલ ઉપર એને જે ઓરિજિનલ એકમ કસોટીઓ છે તે અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ મૂકવામાં આવેલી છે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ પ્રશ્ન બેંકનો પણ અભ્યાસ કરી લેજો, આ પીડીએફ મેળવી લેજો. તમને અહીંયા વોટ્સઅપ ઉપર જો પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ નંબર પણ આપવામાં આવેલો છે. મિત્રો, આપણી ચેનલ ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક આપણે એપ્લિકેશન લોન્ચ કરેલી છે. એપ્લિકેશનની અંદર તમે તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો, જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, છોકરાને પર્વત પર જવાનું મન કેમ થયું? તો જવાબ આવશે, છોકરાને થતું કે વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠા કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા એ પર્વત પર રહેનારા કેવા હશે? પર્વત પર જવાથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. ઘરની બારીમાંથી બધું દેખાતું ન હતું, તેથી છોકરાને પર્વત પર જવાનું મન થયું. બીજો સવાલ, છોકરો છેલ્લે દુઃખી થાય છે કેમ? તો હા, છોકરો છેલ્લે દુઃખી થાય છે કારણ કે પર્વત પર તે જે જોવા અને જાણવા આવેલો એમાંનું કંઈ જ ન હતું. આમ તેનું સઘળું અચરજ ચાલ્યું જવાથી, એટલે કે હવે કોઈ જ જાતનું અચરજ શેષ બાકી ન રહેવાથી તે દુઃખી થાય છે. પર્વત ઉપર ગયા પછી છોકરાને શાનું દુઃખ ન થયું? પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં નહોતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા ન રહી. આ વાતનું છોકરાને દુઃખ ન હતું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને છ એક બે હજાર ચોવીસના રોજ આપણે આ ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના પણ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ વગેરેને પણ તેમના વિશે જરૂરથી જાણ કરજો.